જૂનાગઢમાં નાની ઘંસારી ગામમાં મારામારીની ઘટના બની. ટ્રેક્ટર અને બાઇક અથડાતા મારામારી સર્જાઈ. ઉશ્કેરાયેલા વાહન ચાલકે મારામારી કરી. ભરત માકડીયાના માથા અને હાથના ભાગે ઈજા પહોંચી. મારામારીનો વિડીયો વાયરલ થયો છે. ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો વડોદરામાં ટોળાએ બે શખ્સોને ઢોર માર માર્યો. બકરા ચોરીની આશંકાએ માર માર્યો. રિક્ષામાં તોડફોડ કરી. મારામારીની આ સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો સામે આવ્યો છે. વાયરલ વિડીયો મામલે news eighteen gujarati પુષ્ટિ નથી કરતું, પરંતુ જે વિસ્તારમાં બકરા ચોરીની ઘટના વધતા સ્થાનિકોએ વોચ ગોઠવી હતી, ત્યાં ચોરીની આશંકાએ બે શખ્સોને ટોળાએ પટ્ટા અને દંડા વડે ફટકાર્યો. ટોળાએ ઢોર માર મારી બંનેને લોહી લુહાણ કરી નાખ્યા. સાબરકાંઠાના ઈડરમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. બસ સ્ટેશનથી ટાવર ચોક સુધીના દબાણો દૂર કરાયા છે. મુખ્ય માર્ગો પર નડતર રૂપ દબાણો દૂર કરાયા છે. તલાટી સહિતના મંત્રીઓની હાજરીમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. હાઈવે પરથી દબાણો દૂર થતા ટ્રાફિક સમસ્યા હવે દૂર થશે. તો વડોદરામાં નશાના વ્યાપારનો પર્દાફાશ થયો છે. બાજવા રેલવે સ્ટેશન પાસે એસઓજીના દરોડા. નશાકારક સિરપનું ગોડાઉન ઝડપાયું છે. ગોડાઉનમાંથી મોટી માત્રામાં સિરપનો જથ્થો મળી આવ્યો છે. એસઓજીએ સિરપની ત્રણસો સડસઠ પેટી કબજે લીધી છે. પેટીમાંથી ચાર હજાર ચારસો કફ સિરપની બોટલ પણ મળી આવી. ગેરકાયદે ચાલતા કફ સિરપના ગોડાઉનને સીલ કરાયું. એસઓજી દ્વારા ગોડાઉન માલિકની શોધખોળ હાથ ધરાઈ છે. ભરૂચમાં તસ્કરો બેફામ બન્યા છે. લગ્ન પ્રસંગમાં સોનાની તસ્કરી કરી. અતિથિ રેસ્ટોરન્ટમાંથી અતિથિ રિસોર્ટમાંથી પંદર તોલાની તસ્કરી કરી. કારનો કાચ તોડી અને સોનાની ચોરી કરી. રિસોર્ટમાં સીસીટીવી પણ બંધ હોવાનો ખુલાસો થયો. પોલીસે ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ સાતથી આઠ લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ નવથી દસ લાખ આસપાસની હશે અને કેશ હતી થર્ટી થાઉઝન્ડ.
તો રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં આરોગ્ય વિભાગનો સપાટો. રામનાથપરામાંથી અખાદ્ય ચોકલેટનો જથ્થો ઝડપાયો. બારસો કિલો ચોકલેટનો જથ્થો જપ્ત કરાયો. શ્રી લક્ષ્મી સ્ટોરમાં ખાદ્ય ચોકલેટનો જથ્થો સીઝ કરાયો.
ખાદ્ય ચોકલેટને પકડી પડાઈ છે અને જે જથ્થોને જપ્ત કરાયો છે. બારસો કિલો જેટલો જથ્થો ચોકલેટનો કે જે જપ્ત કરવામાં આવ્યો છે. શ્રી લક્ષ્મી સ્ટોરમાં ચોકલેટનો જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. હાલ આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે, ખાદ્ય જથ્થાને ઝડપી રહ્યું છે. તો રાજકોટમાંથી બાર કિલો ચોકલેટનો જથ્થો જપ્ત કરાયો છે. ઓનલાઈન પર સંવાદદાતા અંકિત જોડાઈ ચુક્યા છે. જી અંકિત, કઈ કઈ જગ્યાએ દરોડા કરવામાં આવ્યો, કેટલો જથ્થો હાલ મળી આવ્યો છે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ગઈકાલે સાંજ બાદ રામનાથપરા વિસ્તારમાંથી ચોકલેટનો અખાદ્ય જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. અંદાજિત બારસો કિલોથી પણ વધુ ચોકલેટનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. શ્રી લક્ષ્મી સ્ટોરમાં જે ચોકલેટનો જે જથ્થો રાખવામાં આવ્યો હતો તે તમામ જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે. સાથોસાથ જે ચોકલેટની ઉપરનું જે રેપર મળી આવ્યું છે અને તેમાંથી આ જે ચોકલેટ છે તે ચાઇનાથી આયાત કરવામાં આવી હોય અને ચોકલેટમાં નોનવેજના સિમ્બોલ છે તે લગાવવામાં આવ્યા છે. ત્યારે સૌથી મહત્વનો સવાલ તો એ ઊભો થાય છે કે આખરે આ ચોકલેટ છે તે શું નોનવેજમાંથી બનાવવામાં આવતી હતી કે કેમ, તે સહિતની તમામ બાબતો અંગે જે છે મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથોસાથ જે જથ્થો સીઝ કરવામાં આવ્યો છે તેમાંથી મોટા ભાગનો જથ્થો છે તે એક્સપાયર થયેલો હોવાનું પણ સામે આવ્યું છે. તો કેટલીક જગ્યાએ એક્સપાયરી ડેટ છે તે પણ ભૂસી નાખવામાં આવી છે. ત્યારે સૌથી મહત્વનો સવાલ તો એ ઉભો થાય છે કે આ પ્રકારની ચોકલેટ ખાઈને બાળકો કઈ રીતે બીમાર પડી શકે તેમ છે, ત્યારે એફએસએસઆઈ ના નિયમોનું પણ ઉલ્લંઘન છે તે કરવામાં આવેલું છે.
જી
જી.
જી બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. તો અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે ચોથો દિવસ છે. આજે મુખ્યમંત્રી, ધારાસભ્યો અંબાજી જશે. વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી પણ અંબાજી જશે. એકાવન શક્તિપીઠના વિવિધ સંકુલોમાં પૂજા અર્ચના કરશે. ગબ્બર તળેટી ખાતે મહાઆરતીમાં સહભાગી થશે. E light and sound show નિહાળશે. મહત્વનું છે કે ત્રીજા દિવસે બે લાખ સાહીઠ હજાર શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી. બનાસકાંઠામાં ટ્રિપલ અકસ્માત થયો છે. એકનું મોત નીપજ્યું. જીવાણા ગામ પાસે અકસ્માતમાં બે લોકો ઘાયલ થયા. અજાણ્યા વાહને રિક્ષા અને કારને ટક્કર મારી હતી. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો વડોદરામાં બસ સ્ટોપ પર વિદ્યાર્થીઓનો હોબાળો. એસટી ડ્રાઈવરે બસ ઊભી ન રાખતા હોબાળો થયો. કીર્તિસ્તંભથી પાદરા જતી બસનો ઘેરાવો. બસને રોકી ડ્રાઈવર પાસે ખુલાસો માંગ્યો. પોલીસે